ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા? આ કે મજામાં જશો? તો આજનું સ્વાગત છે આપણા વ્લોગમાં. આજે આપણું મોર્નિંગ થયું છે રાતે, થોડુંક મોડું મોર્નિંગ થયું છે, કાંઈ વાંધો નહીં. તો હાલો આપણે જઈ તેલના ઘાણે. તો હું ને કાનજીભાઈ બે જઈ તેલના ઘાણે. ભાઈ જો કાનજીભાઈ, તો ભાઈ આમાં એક ફ્લેશ લાઇટ આવે છે, કાંઈ દેખાતું નથી આગળ, ક્યાંક ભટકાઈ ગઈ ની ગાડી. એક તો અમે આપણે ઓછું પૂછીએ અને આમાં ક્યાંક ગાડી ભટકાઈ ગઈ ની યાર. જો તમે, અમે જઈ રાતે હો તેલના ઘાણે, મુલાકાત લઈ. હાલો આગળ. અમે તેલના ઘાણે આવ્યા તો તેલનો ઘાણો જ બંધ હતો કા કાનજીભાઈ? કહી ગયો તો આમાં કઈક
તેલનો ઘણો ભાઈ બંધ છે.
બંધ છે ને. જો કાનજીભાઈ બનાવે માવો અને આપણે માવો ખાઈ લઈ, માવો ખાઈને વયા જઈએ પાછા અહીંયા. હવે શું મુલાકાત લઈએ ભાઈ, બંધ હતો તેલનો ઘાણો. કયો હાલો હવે માવો બનાવે કાનજીભાઈ, માવો ખાઈને પછી નીકળીએ, બીજું હું. અક્ષયભાઈ કાલે માતાજી હે થારી કાઢવા આવ્યા હી સમાજે. જોવો તમે, જો આ દેવ ઉર્ફે ફદુરિયું.
લાઈક કરો,
પછી લાઈક કરીને પછી શું કરવાનું?
શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
જીગરભાઈ વાઈટ કાન થાર્યું. આ ચાંદ આવ્યો, ચાંદ. ટાઈટ બહુ હોય હોય ને, જો એનું ખીચામાં હાથ નાખીને ઊભો. જો આ હે મારો કાકો, બહુ શરમાય હો. ગળી ગઈ ભાગે તો જોઈ, મોઢું તો બચાય. અને આપણે હે ને સામાન ઉતરે છે, જમવાનું હે કાલે.
એને થઈને હટાવી દે આપણે.
આટલા આપણે ઘડીક રહીને પ્રોગ્રામ રાખશું તો અટાણે ઘડીક બંધ કરી.
આ અરે કોઈ ચૂલા ભલે પાંચ થાય.
એ ચૂનો હુકાય.
ત્યાં ક્યાં કપામાં વહી ગયા કોઈ ભડકો?
આ ગંદનો
પૂછતો નથી ખાલી.
હેમાંગભાઈ હે, આમ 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 કરી દે.
માવો બનાવે.
આઈસ્ક્રીમ દીધું ને સામે.
હા ભાઈ, માવો બનાવતો તો માવો બનાવતો બંધ થઈ ગયો, બોલો.
હું ક્યાં કઈ બનાવું? જો બે હાથ બતાવી બે. જો
અને કાલે જમવાનું છે ને એ સામાન ઉતરે છે, જો બનાવવાનું છે બધું અહીંયા. તો કાલના જમણવારની થાય છે તૈયારી.
આ ઠીક ચાર્જિંગ લેતા આવજો.
જોવો તમે, અહીંયા મિતભાઈ બેઠા છે ને વાં બેઠું છે ફદુરજીયું.
અને આ ભાઈને જોઈએ કંડમ.
ફદુરજીયું ફોનમાં ફાંકા મારે. જોવો તો ખરી એની સ્ટાઇલ. અને આ કાલના રસોડાની થાય છે તૈયારી જમવાની.
જો આ બધો સામાન ઉતરી ગયો. બોલેરામાંથી સામાન ઉતરી ગયો હોય અને હવે આપણે આવ્યા છીએ ગાડલા લેવા. તમે જોઈ લ્યો, જોવો ને ભાઈ, જો આ ગાડલા આપણે લેવાના છે. તો હાલ આપણે ગાડલા લઈને જાય. તો હવે આપણે અહીંયા ગાડલા નાખી દીધા છે, ગાડલા લઈ આવ્યા છીએ. સવારને મહેમાનને તો બેહાડવા જો ને મારા કલાજા. તો આપણે હવે ગાડલા અહીંયા નાખી દીધા છે અને હવે આપણે ક્યાં જઈએ ને એ નક્કી નથી કંઈ. ગુડ મોર્નિંગ ડાયરાને, કેમ છે બધા? હા તો મજામાં જશો. તો આજ તો આપણે ઉઠવામાં મોડું થઈ ગયું હતું, રાતે કામ કર્યું હતું ને ભાઈ, એટલે માન સામાન ઉતરાવા ગયા હતા, ગાડલા હાર્યા હતા, બધું મોડું થઈ ગયું હતું. અને હવે આપણે જવાનું છે જમવા. તો હાલો આપણે જઈએ, ત્યાં જઈને મળીએ. અહીંયા બને છે ગરમ ભજીયા અને અહીંયા જો હેમાંગભાઈ ઊભા છે, ટેસ્ટિંગ કરે છે કે ભજીયા સારા બનાવજો એમ કહે છે. જો ભજીયાવાળાને ભાઈ, કાલની જેમ આજે આપણો વારો ચડી ગયો ભાઈ. જો પીરસવામાં જોવો તમે, આજે પીરસું ભાઈ આપણે. કાલે સાંજે કામ કર્યું, ગાડલા બાડલા ઉતાર્યા, એટલે પીરસીએ છીએ. આપણા ભાવિનભાઈ એ જોઈ લ્યો, ચાહણી ડખોર એલા ચાહણી કા ડખોર છો?
ખાલી મજા આવી એટલે.
એવું
ગોતું ગુલાબ જાંબુ.
અહીંયા આપણા હેમાંગભાઈ ઊભા છે, જોઈ લ્યો. આપા આવો 14 પ્રો મેક્સ લીધો હે ને, જોઈ લ્યો, જૂનો કોકનો વાપરેલો. આવી ગયો જાંબુનો ડબ્બો નવો, જો ભીખાભાઈ લઈને આવ્યા છે. ભાવિનભાઈ હો જાંબુવાળા, તમારે કોઈને લેવો હોય તો કોન્ટેક કરજો. આપણે જમીન આવી ગયા હતા ઘરે અને હવે આપણે સૂઈ જવું છે. આજ તો થાકી ગયા છીએ, કાલે સાંજે કામ કર્યું હતું, આજે પીરસીને થાકી ગયા છીએ અને હવે આપણે સૂઈ જવું છે. તો હાલો ઉઠીને પછી પાછા આપણે મળીએ. બ્લોગ આપણે પૂરો કરીએ. તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મારા કલેજા, અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે બ્લોગ કેવો લાગ્યો.